ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો? તો ફરી એકવાર અમારા વિલોગમાં તમારું સ્વાગત છે.
એ બસ જતી રહી બમણોમાં. આ હું એકણ બધા વસ્તી ભીડ છે ચો જી.
તો આજે જવાનું છે ઓર્ડરમાં અને બધા કે બસને ફોન કરો, પણ
એટલે બસ ને ફોન કરી લે મોહિત.
હવે નીકળી.
બસની હવે રાહ જોઈને બેઠા, બસવાળાને ફોન કરી દીધો હોય. તો મિત્રો, બસની હવે આવે તો હારીજ પહોંચીએ અને હારીજ પહોંચીને ઓર્ડરમાં જવાનું છે આપણે. તમને આગળ બતાવી દેવું. અને આપણી સંગાથે ભાવેશભાઈ, અજયભાઈ,
હાય મિત્રો.
ઝઘડા ચાલુ હોય અવારનવાર, પણ એ તો થયા કરે, બરાબર.
ચલો આપડા ગોવા ભાઈ જોડે જઈશું હવે.
અમારા મોટા ભાઈ સમાન છે અમારા ગોવો ભાઈ. ગોવા ભાઈ બોલ, આમ કરજે, હાય હાય કહી દે.
એમ કહી દે માં.
જો આપણી બસ આપણી
રૂકી રૂકી ચૂકી નહીં.
એ એમ આપણે શું છે કે કેમેરો રિટર્ન પાછો દેખાડો
જો મિત્રો દેખાતી હોય તો બસ આવે રહી. તો હવે બસમાં બેસે અને હારીજમાં જાહ.
અને આજે થયો છે શનિવાર, અને શનિવારની થોડી આજે વહેલી બસ આવી.
તો આજ શનિવાર છે, પણ થોડીક વહેલી બસ આવી ગઈ છે અને ડાયરેક્ટ હારીજ થઈને ડાયરેક્ટ સીધું જવાનું જસોમાં. કેમેરા તો પડ્યા છે ઓફિસે, તો ઓફિસે કેમેરા લઈ અને અઢાર લાખની બસ આવી ગઈ છે. તો હવે એની અંદર અમે બેસી જાવ.
જો આજે કંડક્ટરમાં ભાઈ છે કશે બેઠો ગો ના, અહીંયા નહીં પૂરે ઠંડી વાય પણ ઠંડી વાય.
મિત્રો, આપણી સીટ જે બોધેલી ને એ જ બેહવાનું, એટલે એ સીટ બોધેલી છે આપણે.
ના ચાલી.
બસ નીકળી ગઈ છે હવે અને અમે જઈ રહ્યા હવે હારીજ.
હારી
હરીજ કેમેરા વેમેરા સેટઅપ કરી અને પછી જવાનું છે જસુમાં ઓર્ડરની અંદર.
રેડી હાઈવે ઉપર પહોંચી ગયા. આ છે પૂર્વજા મિત્રો. જય માતાજી મિત્રો, હારીજ પહોંચી ગયા.
એનું મોબાઈલ લીધા જેવું નહીં, જેમ કે ઘડી થાય અહીંયા રીલ્સો આવતી હોય છે ફોનમાં.
હારીજની ચોકડી છે. બસ સ્ટેન્ડમાં તો પહોંચી ગયા. હા, હવે આગળ આપણે મુકેશભાઈ ઊભા છે ગાડી લઈને.
મજામાં એટલે અમને યાદ નથી કરતા.
કેમ છો?
નમસ્કાર નમસ્કાર નમસ્કાર. અમે અત્યારે જસોમાં ગયા હતા અને જસોમાં એલઈડી ફિટ કરીને અત્યારે હવે હારી જાય છે. વિડીયોનો સામાન લઈને હવે પાછું જવાનું.
તો આપણે જવાનું છે
હા, અત્યારે ગેસ પર જવાનું આપણે.
તો બેહી શકું હું?
અત્યારે બેસી
ખોલો તો ખરા લોક. શેટર ને બેટર ચૂપ કરીને મેલ્યું છે.
એટલે કોઈ નહીં સંજય મારો હારો પોણી બેઠો મને કે તમારી રીતે લગાવી દેજે. મારે તો કોમ
જય માતાજી.
મિત્રો, આ શું છે?
એવું હે હે
આ એલઈડી ના બોક્સ છે, આ સ્ટેન્ડ ના બોક્સ ને આ રહેશે બે.
સાથે સાથે એલઈડી ફિટ કરી.
એવું છે. આ જે બેગ લાયા છે એનો ખોખો છે.
બસ તો ઘંટોય નહીં, હાવ ઈઝી એકદમ.
અરે બેગો તો ઓફિસે પડી છે ને?
હવે
હા, આપણે બે.
હા, બેગો તો ઓફિસે કાલ મેં જોઈ. અને હવે આપણે ગેસ ભરાવા જવાનું છે.
એલઈડી નું બનાવવાનું હું
શું ગેસમાં ગળદી ના આવે સારું. ગેસમાં ગળદી ફૂલ છે ને કોઈ છે નહીં.
ખોલી લાગતી નહીં.
જેવા આયા એવા ને એવા જવાનું થાય મને એવું લાગે.
એ
મિત્રો, કોન્ટેક્ટ તો કરી નાખ્યું છે આપણે ઓલરેડી. થોડું કરી થોડું થોડું ભાઈ ગમે એમ કરીને મેળ તો પાડી દીધો હોય ને તો આજે આખો દાડો ઉભા રહ્યો હોત ને તો ટ્રાફિકમાં મેળ જ ના આવત. ગેસે ભરાઈ ગયો છે બરાબર. જો પણ આ ઓટો ગેસ ભરાઈ દીધો ને આપણે ગેસ ગેસ તો આપણે વાહ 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 ગાડી અને આપણે આ કાચ વાગશો તો સારું રહે.
નહીં, આ તો ઓળખાણ હોય ને કે કલાક કલાક.
એટલે આવા ઝઘડા ઝઘડા વચ્ચે તો હેડી આવે. આપણે આપણી ઓફિસે જવાનું છે તો તમને અમે ઓફિસ બતાવી દઉં. જય માતાજી મિત્રો, આપણે ઓફિસે આવી ગયા છે. ચલો ઉતારી ઓર જો બી
ખાલી ઓલું
અમારા વિશાલભાઈ મેં
यो अपना आ गया तो तुम्हारे।
સિત્તેર નંબરનું ચાર્જિંગ છે યાર, નવ લઈ લીધું છે. પેલું તો બળી ગયું. આ નવા પાવર લીધા છે અને ચાર્જિંગ પણ નવું છે.
ચાર્જિંગ પણ નવું છે.
તો મિત્રો, ઘણું બધું નવું લાવી દીધું છે, તો હવે આપણે ચિંતા રહે નહીં. જો આપણે કમ્પ્યુટર ક્લાસીસ છે, આપણે સ્ટુડિયો પણ છે અને ભારતના બચત સહકારી મંડળી છે, ઓની અંદર આપણું બધું કેમેરા સેટઅપ હોય છે. મિત્રો, હાલ કોઈ રમણ ભમણ બધું પડ્યું છે. આપણો ડ્રોન, ફેવરેટ ડ્રોન, ઓને ઉડાડવાનું થાય છે. આપણે આપણે ઉડાડશું, દેખાડશું તમને. આપણને આવડતું નહીં પણ આપણે ટ્રાય મારશું. એકદમ તો પસાર તો કર્યો તો. આપણે આ સ્ટેન્ડ છે, આપણે કેમેરો બોતેરસો, એનએક્સ હંડ્રેડ. જય માતાજી મિત્રો, હવે આપણે કેમેરા લઈને હેડ્યા. હા, બરાબર, ન્યાચે ઉતરી ગયા. બટ્ટી પાડેલું આપણે તૈયારી.
અમારી પ્યારી બટકી છે, અમને પાંચ જણાની સવારી સલામતથી પૂરી પાડી આલે છે. હા, અમારા ભાઈ જેમ બૈરાનું ઠેલો લઈને પિયર જતા હોય એમ ભાઈ બધા પોતે જ ઠેલો લઈને.
અમારા ભાવેશભાઈ પિયર જાયરા. હવે આપણે ઓર્ડરમાં જવા નીકળી ગયા.
એ જે ડોશીમાં.
બપોરો રે બપોરો મારે ફરો બપોરો.
માતાજી મિત્રો, આપણે આવી ગયા છીએ હવે ઓર્ડર હે તો જો આપણી ગેલેરી બોધેલી છે.
મારી ગેલેરી આવી ગઈ.
જય
હા, તારા પહેલવાનું રિવ્યુ શું છે સેટિંગ ના દે.
હવે ખબર પડી કે આ હીરો છે. હે એની
જય માતાજી મિત્રો, ભૂખ જબરજસ્ત લાગી છે અને કોઈ કહેવાતું છે નહીં. અને મને લાગે આપણે બે વાગે ભાવાના ખાવા.
ટાઈમ થઈ રહ્યો હોય,
તમને લાગી હતી ભૂખ?
જબર કન કહીએ.
ભાવેશ, તમને લાગી ભૂખ?
આપણને ભૂખ તો લાગી જ છે.
વહેલા આવી જાય ને, નવ દસ વાગે આવી જાય ને એવું કરજો ભાઈ, વહેલા નવ દસ વાગે હારી બાજુ આવી જવાનું.
તો ભૂખ તો બધાને લાગી જ છે. મુખવાસ છે, મુખવાસ ખાવાની મજા આવે, પણ હવે આપણે શરમ ના મારે કોઈ જઈ શકતા નહીં, એટલે એ જ ઉપાધિ છે.
હારી જાય ઓછી જવાનું ને એ વાગવાનું જોઈ લો ભાઈ.
લગન આવ્યું લાગે.
ચાર્જિંગ બચી લગન આવ્યું.
એ ના ના. નમસ્કાર મિત્રો, welcome studio Harij તમારા માટે લઈને આવ્યું છે એક નવીન કામ, જેમાં આપ જોઈ શકો છો એલઈડી ફ્રેમ, સાદી ફ્રેમ. તો એલઈડી ફ્રેમનું અને સાદી ફ્રેમનું કામકાજ પણ આપણે welcome સ્ટુડિયોની અંદર ચાલુ કરેલ છે. તો જે પણ મિત્રોને એલઈડીને લગતું કામકાજ કરાવવું હોય, ફોટો વિડીયોને લગતું કામકાજ કરાવવું હોય, તો એના માટે welcome સ્ટુડિયોનો સંપર્ક કરો. તો welcome studio Harij, પોપટલાલની લાટીમાં આપણે સ્ટુડિયો છે. મોબાઈલ નંબર છે છોતેર ડબલ જીરો પંચાણું નેવ્યાસી છોતેર. એલઈડી સાદી અથવા ફ્રેમના કોઈ પણ કામકાજ માટે તમે welcome સ્ટુડિયોનો સંપર્ક કરી શકો છો. ફ્રેમોની અંદર તમારે વીસ ત્રીસની ફ્રેમ આવશે, ચોવીસ છત્રીની પણ ફ્રેમ આવશે, જે એલઈડી વાળી પણ આવે છે અને સાદી પણ આવે છે. અને એની અંદર તમે અલગ અલગ ફોટો રીતે તમારે કરાવવું હોય કામ તો સંતોષકારક કામ અમે કરી આપીશું. નમસ્કાર.
જય માતાજી મિત્રો, જેમ મુકેશભાઈએ આપણે કીધું એટલે કે welcome સ્ટુડિયોનો તમે કોન્ટેક્ટ કરો, આપણને આવી એલઈડી પણ મારી આલ છે. તો જો આપણા ગણપતિ દાદા મારો આવા તમને એલઈડી મારી આપશે. મિત્રો, પાપડ એ ઉઠાયા, પકડે ઉઠાયા.
એ હજી આવો.
મિત્રો, જલેબી ભાઈ છે, જલેબી ખાવી હોય
આપણે આ તો ઉપવાસ આજ શું ખાવાનું થાય આપણે? મહેરબાની કરજો, લાડવાનું આજે આડો ના લેતો. મોહનથાળ હે, બરફી, બીજું બધું. લાડવા નહીં, એ તો પછી આપણે સમજી લેવું તો અને લાપસી હોજે હે. શું કીધું?
આઈસ્ક્રીમ ભર્યું બધાને
દેજો લે.
બહુ ભૂસ્યા થયા હો.
બાકી બે ગોટા, બે પૂરી, પનીરનું.
હા,
મોટે તાબા
હે
થોડા આબાદી હોય તો બરોબર, ના કે હું એકઈને નહીં આબાતું જોઈએ.
માતાજી મિત્રો, હવે આપણે ગેલેરી છોડવાનું ચાલુ કરી દઈએ. અમને છોડી દેવાના છે, હવે કાલે પીડાવાની છે. તો જો ચાલુ થઈ ગઈ છે ગેલેરી કાઢવાનું. મિત્રો, બને એટલો કોન્ટેક કરજો એલઈડી લગાવવા માટે.
હમણાંથી નહીં કાઢવાના, એને બૂચ નહીં મારવાની એ રીતની.
તો
તને ના આવડે તો કશું નહીં કરવાનું, ખાલી આમ કરીને આમ કરી દેવાનું.
અમને નથી આવડતું ભાઈ, અમે પહેલી વાર શીખવા આવ્યા. અમે આ રીતે શું કરવાનું એ ખબર નહીં, પણ આપણે આ વિલોગ આટલે સમાપ્ત કરીએ છીએ. તો મળીએ આવતા બીજા વિલોગમાં.